નેપાળના રમખાણોમાં ફસાયેલા અમદાવાદના છ નાગરિકોની હેમખેમ ઘર વાપસી, પરિજનોએ રાહત અનુભવી, ફૂલહારથી સ્વાગત.
નેપાળના રમખાણોમાં ફસાયેલા છ ગુજરાતીઓ સુરક્ષિત ઘરે પાછા ફર્યા. નેપાળના હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે ફસાયેલા અમદાવાદના એક જ સોસાયટીના છ સભ્યો આખરે પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા ફર્યા છે. શહેરના રહેવાસીઓનું આ જૂથ જ્યારે નેપાળની મુલાકાતે હતું, ત્યારે અચાનક ભ્રષ્ટાચાર વિરુદ્ધ શરૂ થયેલા યુવા આંદોલને હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું, જેના કારણે સમગ્ર દેશમાં અશાંતિનો માહોલ સર્જાયો અને તેઓ ત્યાં ફસાઈ ગયા. આ જૂથ અન્ય ઘણા ભારતીય પ્રવાસીઓની જેમ નેપાળ સરકાર દ્વારા લાદવામાં આવેલા પ્રતિબંધો અને કર્ફ્યુને કારણે કઠિન પરિસ્થિતિનો સામનો કરી રહ્યું હતું. દેશમાં ફેલાયેલી અરાજકતા, આગચંપી અને હિંસાની ઘટનાઓ વચ્ચે તેમની સુરક્ષા એક મોટી ચિંતા બની ગઈ હતી. ભારતીય દૂતાવાસ અને કેન્દ્ર સરકારના પ્રયાસો બાદ ફસાયેલા ભારતીયોને પાછા લાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી, જેના ભાગરૂપે આ છ સભ્યો પણ અમદાવાદમાં પાછા ફરી શક્યા છે. અમદાવાદ પરત ફરતા જ તેમના પરિવારજનો અને સોસાયટીના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો. તેમનું ફૂલહારથી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમના સુરક્ષિત પાછા ફરવા પર સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ વિદેશ પ્રવાસ દરમિયાન અણધારી પરિસ્થિતિઓમાં ભારતીય નાગરિકોની સુરક્ષા અને તેમને પાછા લાવવા માટેના સરકારી તંત્રના સંકલનના મહત્વને ફરી એકવાર ઉજાગર કર્યું છે.